નવી આવતી નથી અને જૂની જાતી નથી.
હા હો, એ તારી સાચી વાત, બધાયને એમ જ હોય. એક દિવસ મેં મારી પત્નીને ફોન કર્યો, મેં કીધું તારે પિયર જતા દસ દિવસ થઈ ગયા, તું તો મને યાદ જ નથી કરતી. મારી પત્ની કે એવું થોડું હોય, તમે મને ચારેય બાજુ દેખાવશો, તુવેરની દાળમાં, ચોખાના દાણામાં, ઘઉંના લોટમાં. અરે મને તો આંચકો લાગ્યો, હું ધણી છું કે ધનેડું?
એ હા ભાઈ, આ કાગડા બધા કાળા જ હોય.
હા હો, એ વાત તારી એકદમ સાચી. બીજી એક વાત કહું, એક દિવસ હું મારી સાસુને ઘરે ગયો. સાસુએ મને આઠ દિવસ સુધી પાલકની ભાજી ખવડાવી, પણ નવમા દિવસે પૂછ્યું, મેં તો કહી દીધું ખેતર દેખાડી જો, અરે હું જાતે ચરી લઈશ.
હા હા, ખરેખરી કરી તે તો.
એક દિવસ હું મારી પત્ની સાથે શાક માર્કેટમાં ગયો. મારી પત્નીએ કીધું, બે કિલો વટાણા લઈ લો. મેં કીધું, લઈ લે ને, એમાં પૂછવાનું હોય? એણે કીધું, પૂછવું તો પડે જ ને, કારણ કે વટાણા તો તમારે જ ફોલવાના છે.
અરે બાયોની ક્યાં માંડો છો, આજકાલની પ્રજાને જોજો ને. મારા ટીંડોના હાથમાં મોબાઈલ આવ્યો એટલે વાત જ ગઈ ને. ઊભા ઊભા વાતો કરતા હોય અને કોઈકનો ફોન આવે તો હાલવા જ માંડે ને, જાણે આપણે તો ખેતરમાં ઉભેલા ચાડિયા છીએ.
એને મન તો એમાં જ હોય, એના હાથમાં મોબાઈલ આવ્યો એટલે કલ્લો દુનિયા મુઠ્ઠી મેં. આ ધીરુભાઈ અંબાણીને જોઈ લો ને.
જ્યાંથી આ જીવો આવ્યું ત્યાં છોકરા આપણા જીવ જ ખાઈ ગયા છે. અરે આનું નામ જીવો નહીં, મરો રાખું તું.
એ મોબાઈલ આવ્યો એટલે કેમેરો ગયો.
એ મોબાઈલ આવ્યો એટલે ઘડિયાળ ગઈ. મોબાઈલ આવ્યો એટલે બેટરી ગઈ.
મોબાઈલ આવ્યો એટલે ટપાલ ગઈ.
મોબાઈલ આવ્યો એટલે કમ્પ્યુટર ગયું.
મોબાઈલ આવ્યો એટલે નિરાશ ગઈ. એમાંય જો મોબાઈલ આપણી ઘરવાળીના હાથમાં આવ્યો તો આપણે ગયા. તો કરો વાત. આ જીઓ પરથી યાદ આવ્યું, હમણાં હમણાં આ પચીસ પૈસા ચાલતા થાય, કોણે બંધ કરાવ્યા?
સરકારે, બીજું કોણ?
એ નહીં, પચીસ પૈસા એટલે પાર્લી. આ પાર્લી જીઓ વાળા મુકેશ અંબાણીએ બંધ કરાવી.
હે, એ કેવી રીતે?
જુઓ હું કહું, મુકેશ અંબાણીના લગ્ન થયા ત્યારે પચીસ પૈસા એટલે ઘણા બધા પૈસા. અને મુકેશ અંબાણીના લગ્ન થયા ત્યારે ગોર મહારાજ પાણીની ચમચી ભરે અને કહે મૂકો પાવલી. ગણ ગણેશ ગણપતિ પૂજન કરે અને કહે મૂકો પાવલી. એક ફેરો ફરે અને કહે મૂકો પાવલી. બીજો ફેરો ફરે અને કહે મૂકો પાવલી. આથી મુકેશ અંબાણીને એટલી ગીત ચડી, એટલી ગીત ચડી, એટલી ગીત ચડી કે આખો દેશ મને મુકેશ અંબાણી કે અને આ ગોર મહારાજ મૂકો પાવલી મૂકો પાવલી કરે છે. મોટો થઈને આ પાવલી બંધ ન કરાવ ને તો મારું નામે મુકેશ અંબાણી નહીં. જુઓ કરાવીને બંધ.
આ મોબાઈલના કારણે છોકરા કાંઈ બગડ્યા છે, બગડ્યા છે, જાણે મોબાઈલ જ એની માં અને બાપ હોય. વરાછા મોકલો હોય તો તાપિયા જઈને બેઠો હોય, અવેડાના દાંતા કાઢ નાખે એવા હોય.
કાલે મેં ઓલા પહલાને કીધું, તારો છોકરો પથ્થરના ઘા કરે છે, કોઈને વાગી જશે. પહલો કહે, એ મારો છોકરો નથી, એ તો મારો ભાણિયો છે. મારો છોકરો તો તારા બૂટમાં પાણી ભરે છે જો.
લાટા પાટા શણગાર કરી અને સ્કૂલે મોકલ્યો હોય અને સાંજે આવે ત્યારે પલ્લેલા કાગડા જેવો થઈ ગયો હોય.
કાલે સાહેબે ટેણિયાને પૂછ્યું, પંદર ફળના નામ બોલ. ટેણિયો કે એક સફરજન, બીજું એક ચીકુ, ત્રીજું એક પપૈયું ને એક ડઝન કેળા. લો, થઈ ગયા ને પંદર ફળ? લો કરો વાત.
છોકરાની વાત મૂકો તડકે, આપણી જ કરો ને. આપણી ઘરે છોકરું જન્મે એટલે તેની માં કહે કે નાક તો મારા જેવું છે, બાપો કહે કે આંખો તો મારા જેવી છે, કાકો કહે વાળ તો મારા જેવા છે, મામો કહે હાસ્ય તો મારા જેવું છે. અને જો એ છોકરો મોટો થઈને ના કરવાની કરે તે બધા કહે હરામખોર ક્યાં જેવો છે.
તો ચાલો તો આપણે જઈએ. આ બધા તો નવરા છે, આપણે ક્યાં નવરા છે? હાલો હાલો.
હાલો હાલો હાલો.